Good morning friends. C N I D સત્તર, રાઈટ, અને એના જે ગેરકાનૂની ગોરખ ધંધા છે, રાઈટ, એનો પાર્ટ બેનો આ વિડીયો અને એમાં વિષય છે એ પાસ્ટોરેટ કમિટી, રાઈટ. જે ઓગણત્રીસ અગિયાર સિત્તેરના દિવસે જે અલગ અલગ છ ધાર્મિક સંપ્રદાયો, રજિસ્ટર્ડ ધાર્મિક ટ્રસ્ટ જેને આપણે કહીએ, એનું એકત્રીકરણ થઈ અને સીએનઆઈ બન્યું, પણ નામદાર અદાલતોએ મંજૂર રાખ્યું નથી, રાઈટ. એ આપણે આગળ પણ જોઈ ગયા છે. એની પાછળનું જો કોઈ મુખ્ય કારણ હોય તો જે કાનૂની જોગવાઈનો જે ઉલ્લંઘન હતો, છડે ચોક ઉલ્લંઘન ને જે ભંગ થયો હતો એના લીધે. અને જે બીજું કારણ જો આપણે જોઈએ તો એ તો આર્ટિકલ પચીસ અને આર્ટિકલ છવ્વીસ જે ભારત દેશના બંધારણની કલમો છે એના આધારે જોઈએ તો એ જે છ અલગ અલગ ધાર્મિક ચર્ચોનું જે સંગઠનનું જે એકત્રીકરણ હતું ને જે સીએનઆઈ બન્યું હતું એને વ્યાજબી ઠેરવવામાં આવતું નથી, બરાબર. અને એટલે સીએનઆઈ જે ભારતના બંધારણના આર્ટિકલ પચીસ અને આર્ટિકલ છવ્વીસને આધારે પોતાને રિલિજિયસ ટ્રસ્ટ સંસ્થા તરીકે સાબિત કરવાને માટે પ્રયત્ન કરે છે, એમાં એ નિષ્ફળ જાય છે, રાઈટ. કેમ? કારણ કે એ તમે જુઓ તો જે બિશપ માલવિયાએ રિવ્યુ પિટિશન પણ જે સુપ્રીમ કોર્ટમાં દાખલ કરી એને ખારીજ કરી દેવામાં આવી, બરાબર. અને આવી પરિસ્થિતિની અંદર સીએનઆઈનું જે માળખું છે જેના આધારે છે, પાસ્ટોરેટના આધારે, ડાયોસિસના આધારે અને સિનડના આધારે છે, રાઈટ, એને જ આખું ખારીજ કરી દેવામાં આવે છે. એ કોઈ કાનૂની આધાર અસ્તિત્વ ધરાવતા નથી, કોઈ જ કાનૂની અસ્તિત્વ ધરાવતા નથી. અને એટલે આવા સંજોગોની અંદર પાસ્ટોરેટ, ડાયસિસ અને સિનડનું કોઈ અસ્તિત્વ જ રહેતું નથી. પણ તેમ છતાંય તેમ છતાંય રાઈટ, આપણા દેશના કાયદાઓ, રાઈટ, હોવા છતાં પણ આ ચાલી રહ્યું છે. અને એટલે આ બધા પ્રશ્નો ઊભા થાય છે અને ચાલી રહ્યું છે એ પણ કઈ વ્યવસ્થામાં? ગેરકાનૂની રીતે અને ગેરકાયદેસર રીતે ગોરખ ધંધા કરીને ચાલી રહ્યું છે. અને એટલે આ બાબત તમારી સમક્ષ લાવવાની મને ફરજ પડે છે, રાઈટ. અને એના સાત મુખ્ય મુદ્દા છે પાસ્ટોરેટને સંદર્ભના. એના આધારે થોડીક બાબતો આપણે જોઈએ તો આપણને ખ્યાલ આવે કે પાસ્ટોરેટમાં આખી દુનિયામાં, પાસ્ટોરેટમાં ક્યાં આખી દુનિયામાં જો ઇલેક્શન થાય, બરાબર, તો પછી એ જે જીતીને વ્યક્તિ આવ્યો હોય, ઇલેક્ટેડ થઈને આવ્યો હોય, એને કોઈ રોકી શકે નહીં, જે તે જવાબદારી લેતા, જે તે કમિટીમાં બેસતા, રાઈટ. પણ અહીંયા શું થાય છે? અહીં તો સ્પષ્ટ લખવામાં આવે છે કે એક્ઝિક્યુટિવ કમિટીની મંજૂરીને આધીન, રાઈટ? ભલે તમે કદાચ ચૂંટણી જીતી જાઓ તો પણ તમારે બિશપને જો તમે આધીન છો તો તમે કમિટીમાં રહી શકો, અધરવાઇઝ તમે ભલે ચૂંટણી જીત્યા હો પણ તમે એમાં સ્થાન પ્રાપ્ત કરી શકો નહીં. આ એક પ્રકારનો ગોરખ ધંધો જ છે, બીજું કશું નથી, રાઈટ? બીજો પોઈન્ટ જો જોઈએ તો આપણને ખબર પડે કે સીએનઆઈ ડાયોસિસની જે ડી સત્તરની જે પહોંચ છે, બરાબર, એ પહોંચ લઈને પાસ્ટોરેટ કમિટીના સભ્ય ફરતા હોય છે, બરાબર? હા, પણ તમે એ ધ્યાનથી જુઓ તો સીએનઆઈ નું કોઈ કાયદાકીય જોડાણ જ ચર્ચ સાથે નથી, અથવા ચર્ચનું રજીસ્ટ્રેશન સીએનઆઈ સાથે છે જ નહીં. બંનેને એકબીજાની સાથે કોઈ સંલગ્નતા જ નથી, કોઈ જોડાણ જ નથી, કોઈ કનેક્શન જ નથી, રાઈટ? કેમ? કારણ કે સીએનઆઈ ડી સત્તર તો રિલિજિયસ ચર્ચ છે જ નહીં, એ તો એનજીઓ છે, સામાજિક સંસ્થા છે. જ્યારે church it's a religious things, right? અને ચર્ચ ક્યાંક ને ક્યાંક જોડાયેલું છે, રાઈટ, ધાર્મિક સંપ્રદાય સાથે. પણ તેમ છતાંય તેમ છતાંય એ સીએનઆઈની પહોંચ ઉપર આપણા નિર્દોષ પાસ્ટોરેટ કમિટીના મેમ્બર એ પહોંચ બનાવે છે. અરે કોઈ કનેક્શન નથી. ઇવન પાસ્ટોરેટ કમિટીના સભ્યને, જે નોર્મલ સભ્ય છે ચર્ચનો, એ નોર્મલ ચર્ચના સભ્યને અને ડી સત્તરને કોઈ કનેક્શન નથી. તમે માગી જુઓ એમની પાસે તમારા સભ્ય પદની કોપી, બરાબર? એનથી આગળ વધીને ત્રીજો પોઈન્ટ જોઈએ તો આપણને ખબર પડે, રાઈટ, કે ત્રીજો પોઈન્ટ તો બહુ અગત્યનો છે કે આજે સીએનઆઈ ડી સત્તર છે એના કર્મચારી એટલે કે પાળક, રાઈટ, કારણ કે બધું સેલરી ને બધા એલાઉન્સ એમને ડી સત્તરમાંથી મળે છે. હવે આ જે પાળક છે એને તમે પ્રેમથી કહો કે સાહેબ તમે એક પહોંચ બનાવી આપો ને દાનની તમારી સહી સાથેની, એ ભૂલથી નહીં બનાવે, ભૂલથી નહીં બનાવે, લખીને આપું. કેમ? કારણ કે ઉપરથી બોસનો ઓર્ડર છે, એટલે એ ભૂલ તો નહીં જ થાય, રાઈટ? હા, અને જો મારા પર ભરોસો ના આવતો હોય તો વિશ્વાસથી પાળક સાહેબને વિનંતી કરી જોજો, તમને મંડળી વિરોધી કહી દેશે, રાઈટ? ત્યાર પછી ચોથો પોઈન્ટ જોઈએ તો હું પાસ્ટોરેટ કમિટીના સભ્યોને બહુ સ્પષ્ટ કહેવા માંગુ છું, બરાબર, કે એ જે સીએનઆઈ છે, રાઈટ, એ ચર્ચના નિર્દોષ સભ્ય પાસેથી જો એ ચેકમાં દાન લે છે, રાઈટ? હા, તો ઘણી બધી વખત તમે કોઈ વસ્તુ માટે કે જરૂરિયાત છે કોઈ વસ્તુની ચર્ચમાં, એના માટે દાન આપો છો, રાઈટ? એની પહોંચ બોચ કશું મળશે નહીં. હા, એની એનો ઉલ્લેખ નાણાકીય વર્ષમાં પણ ક્યાંય થતો તમને જોવા નહીં મળે. અને એટલે શંકા સેવાય છે કે સીએનઆઈડી સત્તરના ભૂતિયા એકાઉન્ટ પણ ચાલતા હોવા જોઈએ કે જેની અંદર આવા ચેક જમા થતા હોવા જોઈએ અને એ ચેકની એન્ટ્રી બારોબાર જ ક્યાંક હોવી જોઈએ. ક્યાંય નહીં હોય એન્ટ્રી. કેમ? કારણ કે નાણાકીય રિપોર્ટની અંદર તો એ ક્યાંય જોવા નથી મળતા. અને જે વ્યવહાર થાય છે, રાઈટ, સીએન સીએનઆઈના સીએ જે કહે છે એની અંદર જે બધો વ્યવહાર થાય છે, સીએનઆઈના સીએની જે નોંધ છે, રાઈટ, ઓડિટેડ રિપોર્ટની અંદર, ઓથોરાઇઝ રિપોર્ટની અંદર, એની અંદર તો બધો કેશ વ્યવહારની નોંધ કરેલી છે, એમાં તો આ એન્ટ્રી કોઈ દેખાતી જ નથી. તો પછી પ્રશ્ન થાય કે આ જાય છે કોક ભૂતિયા એકાઉન્ટમાં, સમજો છો? અને ઘણા લોકોને થયું છે એવું, કોઈ બિલ જોવા ના મળે, કોઈ રસીદ જોવા ના મળે, તો ચેકની એન્ટ્રી ગઈ ક્યાં, ચેકના પૈસા ગયા ક્યાં? ઘણા સભ્યોને ઘણા સભ્યોને આ અનુભવ થયો છે, પણ બિચારા ચૂપ છે કે હશે, ઈશ્વરના નામે આપી દીધું, ઈશ્વર જોશે. પણ વાલાઓ, ઈશ્વરે મને ને તમને, હા, સામાન્ય સમજ બુદ્ધિનો આત્મા, જ્ઞાનનો આત્મા, હા, આપણને આપેલો છે. આપણે એ આત્માને, હા, સંભાળીને, એ આત્માની રૂએ, રાઈટ, એ આત્માથી પ્રેરાઈને આપણે તપાસ તો કરવી જ જોઈએ, રાઈટ, કે ક્યાં જઈ રહ્યું છે, શું જઈ રહ્યું છે. કાણી કોથળીમાં જાય છે તો એ કાણી કોથળીને બંધ કરવાની જવાબદારી વાલાઓ મારી તમારી છે. કેમ? કારણ કે આપણે તો રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુના નામમાં આપીએ છીએ. યાદ રાખો, ઈશ્વરને આપણા દાનની જરાય જરૂર નથી. એ તો આપણે જે પામીએ છીએ, આપણે જે માંગીએ, આપણે જે મળ્યું છે એમાંથી આભારવશ થઈને આભારી ભાવે આપણે ઈશ્વરને સમર્પિત કરીએ છીએ. એ તો રાજાઓનો રાજા અને પ્રભુઓનો પ્રભુ છે. હજારો દેશ જાતિઓ એની નજરમાં તો ડોલમાંથી ટપકતા ટીપા જેવી અને ત્રાજવામાં રહેલી રજકણ જેવી છે વાલાઓ. આપણું તો આપણા જીવનનું જીવનનો જીવનનો સ્પાન, આપણા જીવનના વર્ષો એની નજરમાં તો વીતી ગયેલા કાલના જેવા છે, એ ઘાસના તણખલા જેવા છે વાલાઓ. એને આપણા દાનની કોઈ જરૂર નથી, પણ દાન આપીએ છીએ તો આ બાબતનું ધ્યાન રાખવું એ તમારી ને મારી ફરજ બને છે, રાઈટ? અને ત્યાર પછી અગત્યનો મુદ્દો, રાયખડ સીએ રાયખડ ચર્ચ પાસેથી હમણાં જ સીએનઆઈડી સત્તરે પચીસ લાખ રૂપિયા એ એડવાન્સ એસેસમેન્ટ તરીકે લીધા છે, રાઈટ? શેના માટે લીધા છે? રાયખડના સભ્યો તપાસ કરે. એડવાન્સ એસેસમેન્ટના પચીસ લાખ રૂપિયા એ પેલી લાણીને માટે તો નથી લીધા ને? લાણીઓ થઈ અને જે મુખ્ય થવાની બાકી છે એના માટે જ નથી લીધા ને? બીજા જે કહેવાય કે ચર્ચિસ જે છે, બરાબર, કે જે ચર્ચિસ આર્થિક રીતે સદ્ધર છે, એની પાસેથી પણ લેવામાં આવશે, ઉઘરાણો આવશે ત્યારે આપવા પડશે, બરાબર? અને એટલે ધ્યાન રાખજો. અને એ સાથે છઠ્ઠો અને અગત્યનો પોઈન્ટ, જે તમારા ચર્ચનો નાણાકીય હિસાબ અને નાણાકીય રિપોર્ટ બહાર પડે છે એના છેલ્લા પેજ પર છેલ્લા પેરેગ્રાફની પહેલી લીટી વાંચજો. એ પહેલી લીટીમાં લખ્યું હશે, શું લખ્યું હશે કે આ નાણાકીય પત્રકો તૈયાર કરવાની જવાબદારી મંડળીના મેનેજમેન્ટની છે. એનો મતલબ શું થયો? શું થયો એનો મતલબ? સિમ્પલ ભાષામાં, સાદી ભાષામાં કે આ જે રિપોર્ટ તૈયાર કર્યો છે એમાં કશું બી ગફલું પકડાય, કશું બી કૌભાંડ પકડાય, કશી બી મોટી જવાબદારી હોય, કશી પણ મોટી ભૂલો પકડાય તો એના માટે જવાબદાર કોણ ઠરશે? પાસ્ટોરેટ કમિટીના સભ્ય. અલા ભાઈ, તો પછી શું કરવા આપણે સીએનઆઈ ડાયોસિસને તમે તમારા ઓડિટ કરેલા રિપોર્ટ જમા કરાવો છો? અને પાછું ઓડિટ કરવા માટે, ઇન્ટરનલ ઓડિટ કરવા માટે સીએનઆઈ ડાયોસિસનો માણસ આવે, ખજાનજી આવે પોતે ઓડિટર બનીને. વાહ ભાઈ વાહ! હા, આ તો ચટ ભી મેરી ને પટ ભી મેરી એના જેવી વાત થઈ. હા, રાઈટ. એટલે સમજવાની જરૂર છે કે આ જે મુદ્દો લખાય છે કે નાણાકીય પત્રકો તૈયાર કરવાની જવાબદારી મંડળીના મેનેજમેન્ટની રહેશે, એનો મતલબ કે બધી જ જવાબદારી પાસ્ટોરેટ કમિટીની રહેશે, જે તે સેક્રેટરી ટ્રેઝરરની રહેશે, ડી સત્તરની એ જવાબદારી રહેશે નહીં. એમણે હાથ ખંખેરી નાખ્યા એમાંથી, જ્યારે તમારું ઇન્ટરનલ ઓડિટ એ કરે છે, રાઈટ? હા, અને તમે કોપી મોકલો છો પછી કરેક્શન એ કરે છે, પણ કરેક્શન તમને જણાવતા નથી, એ મુખ્ય બાબત છે, રાઈટ? અને એટલે આ બાબતો બધી ધ્યાનમાં રાખીએ. અને સાતમો અને અગત્યનો મુદ્દો, જો સીએનઆઈ ડી સત્તર એ એનજીઓ છે તો એ રિલિજિયસ ચર્ચનું ઓડિટ કેમ ના કરી શકે? ઇન્ટરનલ ઓડિટ કેમનું કરી શકે? તમારે એમને રિપોર્ટ કેમ સબમિટ કરવો પડે? કારણ કે તમે મનથી એવું સ્વીકારી લીધું છે કે તમે અથવા તમારું ચર્ચ એ સીએનઆઈડી સત્તર સાથે સંલગ્ન છે, પણ કોઈ કનેક્શન નથી વાલાઓ. સાબિત કરી બતાવજો. જો તમારી પાસે કોઈ પ્રૂફ હોય તો સાબિત કરી બતાવજો. ડી સત્તર જે એનજીઓ છે એની અંદર પાસ્ટોરેટ કમિટી કેમ નહીં આવે? એની અંદર પાળકો કેમ નહીં આવે? કોઈ રિલિજિયસ ચર્ચ હોય તો એ બધી વ્યવસ્થા કરી શકે, પણ આ તો એનજીઓ છે, તો પ્રશ્ન થાય કે એનજીઓ લગ્ન કેમ ના કરાવી શકે?
સમજો છો ને તમે? હા, આ પેલું એકત્રીકરણ થયેલું છ ચર્ચોનું, પણ એને તો પછી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટે નકારી નાખ્યું અને એ આપણે સ્વીકારવું જ રહ્યું, બરાબર? કારણ કે એની અંદર એ લોકોએ કોઈ બંધારણ નહોતું ઘડ્યું કે કોઈ કાયદેસરતા સરકારની નહોતી મેળવી. તો પછી ત્યારથી જ્યારે નક્કી થઈ ગયું બે હજાર તેર ને બે હજાર ચૌદમાં, તેમ છતાંય આ બધું ધુપ્પલ હજી સુધી ચાલી રહ્યું છે ને. એટલે વાલાઓ, જો આપણે જાણીએ છીએ તો આપણે બોલવું રહ્યું, રાઈટ, પૂછવું રહ્યું અને બધું સીધું કરવું રહ્યું, એ તમારી ને મારી જવાબદારીમાં આવે છે, રાઈટ? જો તમે ને હું સીધું નહીં કરીએ તો ન્યાયના દિવસે આના માટે આપણે જવાબદાર ઠરીએ છીએ. કેમ? કારણ કે યાર તમે બેઠા છો રેલવેમાં, એક એક્ઝામ્પલ આપું, તમે બેઠા છો ટ્રેનમાં, બરાબર? હા, રાઈટ. અને બીજું કોક આવે છે અને કહે છે કે લો આ ટિકિટ, લાવો પૈસા, બરાબર? અને તમે ટિકિટ એના હાથમાંથી એક કાગળિયા ટિકિટ લો છો અને પૈસા આપી દો છો, પણ એ છે જ નહીં ટ્રેનની ટિકિટ તો. પણ જ્યારે ખબર પડે છે કે આ ટ્રેનની ટિકિટ છે, હા, અથવા ખબર પડે છે કે આ ટ્રેનની ટિકિટ નથી, તો એના માટે શું કરવાનું? પેલો ટીસી, ઓથોરાઇઝ ટીસી આવીને ઊભો રહેશે ને તમારી પાસે ટ્રેનની ટિકિટ માંગશે, ત્યારે તમે શું કરશો? સમજાય છે? એક દિવસ જો સરકારી નજરે ચડી ગયા અને સરકારે આ બધું પકડી લીધું તો ખેલ ખતમ થઈ જશે. અને એટલે વાલાઓ, આ જે ચશ્મા છે શેના, અંધભક્તિના, એ ચશ્મા ઉતારીએ અને આ જે જવાબદારીઓ સોંપી સોંપીને આપણને જે ગુલામ બનાવવાની જે એમની મોડેસ ઓપરેન્ડી છે એમાંથી બહાર નીકળીએ. આપણે પ્રભુના સેવકો છે, રાઈટ? કેમ? કારણ કે પ્રભુના આપણે ગુલામ નથી, ઈશ્વરે આપણને મિત્ર કહ્યા છે, રાઈટ? અને આપણે ઈશ્વરના મિત્ર છે. આપણે ગીત ગાતા હોય કે ઈસુ જેવો મિત્ર કોણ છે, પણ જો ઈસુના માટે સ્ટેન્ડ ના લઈ શકતા હોય તો વ્યર્થતાની વ્યર્થતા, સઘળું વ્યર્થ છે. પ્રભુ આ બાબતો સમજવા માટે તમને પુષ્કળ કૃપા આપે, સહાય કરે. May God bless you. Bye bye, take care.